ઝઘડિયા દુષ્કર્મની ઘટના હજી આપણા માનસપટ પરથી ભૂલાઈ નથી. એક નાની, એક માસૂમ, એક નિર્દોષ બાળકી જીવન અને મૃત્યુનો જંગ હારી ગઈ. હેવાનિયત જીતી ગઈ અને માસુમિયત હારી ગઈ. આના સિવાય બીજા શબ્દો જ નથી. એસએસજી હોસ્પિટલમાં ઘણા બધા ડૉક્ટરો ખડે પગે એ દીકરીની સેવામાં લાગ્યા, એની સારવારમાં લાગ્યા. તમામ ડૉક્ટરો જેઓ રાત દિવસ જોયા વગર દીકરીની સારવાર માટે ખડે પગે ઊભા રહ્યા, તેનું આજે સન્માન કરવામાં આવ્યું છે. અને આજ અંતર્ગત વધુ માહિતી અહીંયાના એટલે કે એસએસજી હોસ્પિટલના આરએમઓએ આપી છે.
All departments, they left no stone unturned.
અમારી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલ Vadodara ખાતે ફરજ બજાવતા અને જુદા જુદા વિભાગોના ડૉક્ટર્સ, જે પૈકી આજરોજ અમારા માનનીય સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી દ્વારા જગ ઝઘડિયા કેસમાં બાળકીની સારવારને બાળકીની બચાવવા માટે ખૂબ જ જહેમત ઉઠાવનાર, દિન દિવસ રાત જોયા વગર બાળકીની સારવાર કરનાર ડૉક્ટર્સનું સન્માન કરવામાં આવ્યું. જે પૈકી અમારા બાળક રોગ વિભાગ, સર્જરી વિભાગ, એનેસ્થેસિયા વિભાગ તેમજ ફોરેન્સિક મેડિસિન વિભાગના ડૉક્ટર્સનું સન્માન કરવામાં આવ્યું. આ ટોટલ દસ ડૉક્ટર્સનું સન્માન કરવામાં આવ્યું છે અને આ પ્રક્રિયા અમારા સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી દ્વારા બધા જ ડિપાર્ટમેન્ટના ડૉક્ટર્સને જે બી પણ કંઈક આવું હાર્ડ વર્કિંગ કરશે, જે બી એના માટે આ સન્માનનો પ્રોગ્રામ વારે ઘડીએ ચાલતો જ રહેશે. એટલે અમારા સરનું સૂચન છે કે દરેક ડિપાર્ટમેન્ટ પોતાની બેસ્ટ કાર્યક્ષમતા દર્શાવે અને આ પ્રકારનું માન મેળવવાનું, સન્માન મેળવવાનું એ રાખે.